Welcome back. સમાચારોમાં આગળ વાત કરીએ તો પોંડિચેરીના લેફ્ટનન્ટ ગવર્નર ગુજરાત મુલાકાતે છે. કે કૈલાશનાથને મુખ્યમંત્રી સાથે મુલાકાત પણ કરી. ગાંધીનગરમાં સીએમ નિવાસ સ્થાને મેરેથોન બેઠક થઈ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. 3 કલાક લાંબી ચાલેલી બેઠકમાં મહત્વની ચર્ચા કરવામાં આવી. એક દિવસની ટૂંકી મુલાકાતે આવ્યા હતા કે કૈલાશનાથન. તો જે રીતે ગાંધીનગરમાં સીએમ નિવાસ સ્થાને કે કૈલાશનાથનની સાથે આ મુલાકાત કરવામાં આવી હતી, મહત્વની ચર્ચા પણ કરવામાં આવી હતી. સુરતમાં યોજાશે ભાગીદારી જન આંદોલન કાર્યક્રમ. આવતીકાલે હજીરાના મોરા ગામ ખાતે યોજાશે કાર્યક્રમ. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ ઉપસ્થિત રહેશે. રાજ્યના વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ પણ હાજર રહેશે. ધારાસભ્યો અને અન્ય નેતાઓ પણ કાર્યક્રમમાં હાજર રહેશે. પીએમ મોદીના કેચ the rain યોજના અંતર્ગત માર્ગદર્શન આપવામાં આવશે. કેચ the rain યોજના અંતર્ગત લોકોને માર્ગદર્શન આપવામાં આવશે. વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટે માર્ગદર્શન આપવામાં આવશે. કાર્યક્રમને લઈને તૈયાર તડામાર તૈયારીઓ શરૂ છે. પૂર્વ સીએમ વિજય રૂપાણીએ કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા હતા. મમતા બેનર્જી અને કોંગ્રેસે ઘૂસણખોરોને નાગરિક બનાવ્યા તેવું પણ નિવેદન જે રીતે રૂપાણી દ્વારા આપવામાં આવ્યું હતું. ગુજરાતમાં ગુંડાઓ જાહેર માર્ગ પર તલવારબાજી કરી રહ્યા છે. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી કોંગ્રેસ પર આક્ષેપ કરી રહ્યા છે તેવું નિવેદન હેમાંગ રાવલે આપ્યું.
ભારતની રક્ષા, ખાસ કરીને અત્યારે મુખ્ય મુદ્દો એમનો જે ઘૂસપેઠીઓ દેશમાં આવી રહ્યા છે અને એને કારણે દેશને ઘણું નુકસાન પણ થઈ રહ્યું છે, દેશની એકતા અખંડિતતા પણ જોખમાઈ રહી છે, દેશની આર્થિક સ્થિતિને પણ ડામાડોળ કરી રહી છે અને વોટ બેંકની રાજનીતિ અગાઉ કોંગ્રેસની સરકારે અને જે રીતે બંગાળમાં મમતા બેનર્જીની સરકાર હોય કે ભૂતકાળમાં આસામમાં કોંગ્રેસની સરકાર હોય, આ બધા લોકોએ મતો માટે ખાસ કરીને બાંગ્લાદેશથી માંડીને બાકીના ઘૂસપેઠીઓને અહીંના સિટીઝન બનાવી અને મતદાર યાદીમાં નામો ચડાવીને માત્ર વોટ બેંકની રાજનીતિને કારણે દેશને ખૂબ મોટું નુકસાન કર્યું છે. ત્યારે આ ભારત રક્ષા મંચ એની રાષ્ટ્રીય કાર્યકારિણી અહીંયા અમદાવાદ ખાતે મળી રહી છે. આજે એમનું ઉદ્ઘાટન થયું.
આ ગુંડાઓ અને એમની દાદાગીરી જે છે એના લીધે થઈને આજે ગુજરાતની અંદર રાતની વાત તો છોડી દો, પણ દિવસે પણ કુટુંબ, મહિલાઓ, દીકરીઓ, બહેનો અને દીકરાઓને જવું ભારે થઈ પડ્યું છે. એવા સમયે વિજયભાઈ રૂપાણી જો એમ કહેતા હોય કે વિપક્ષના લીધે આ ગુંડાગીરી થઈ રહી છે અથવા તો ફૂલીફાલી છે, તો મને લાગે છે કે વિજયભાઈ રૂપાણી આત્મમંથન કરવું પડે. એમના શાસન વખતે જ ગુંડા એક્ટ લાવવામાં આવ્યો હતો કંટાળીને, છતાં પણ એનું ઇમ્પ્લિમેન્ટેશન હાલ સુધી થઈ શક્યું નથી.
રાજકોટમાં વન નેશન વન ઇલેક્શનને લઈને ધારાશાસ્ત્રીઓની બેઠક, જેમાં સાંસદ પરસોત્તમ રૂપાલા સહિતના લોકો હાજર રહ્યા હતા. વન નેશન વન ઇલેક્શનને લઈને ધારાશાસ્ત્રીઓ સૂચનો મૂકશે. આ સૂચનો લોકસભામાં રજૂ કરવામાં આવશે. વન નેશન વન ઇલેક્શનથી દેશને ફાયદો થશે, પરસોત્તમ રૂપાલાનું નિવેદન.
વન નેશન વન ઇલેક્શન એ કાયદાની અંદર બંધારણીય જોગવાઈ કરવા માટે લોકસભાની અંદર બિલ રજૂ થયું છે. એ બિલ રજૂ થયા પછી બિલને જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી સામે મૂકવામાં આવ્યું છે.
વડોદરાના એમપી ડોક્ટર હેમાંગ જોશીની નેશનલ હાઈવે 48ને લઈને મહત્વની જાહેરાત. નેશનલ હાઈવે 48 પર 4 નેરો બ્રિજનું વાઇડનિંગ કરવાનું કામ મંજૂર થયું છે તેવું નિવેદન સાંસદે આપ્યું હતું. વડોદરાથી ભરૂચ જતા 4 નેરો બ્રિજના કારણે ભારે ટ્રાફિક જામ સર્જાય છે. તમામ સરકારી મંજૂરી મળી છે. આગામી 2 વર્ષમાં કામ પૂર્ણ થઈ જશે. હાઈવે ઓથોરિટીના પ્રોજેક્ટ ટીમ લીડર પંકજ શર્માનું પણ નિવેદન સામે આવ્યું. તેમણે કહ્યું કે હાઈવેના નેરો બ્રિજ પર જે ટ્રાફિક જામ થાય છે તે ઓછો થઈ જશે, અકસ્માતમાં ઘટાડો થશે, કોમર્શિયલ વાહનોને વધુ ફાયદો થશે. હાલના નેરો બ્રિજનું જે સ્ટ્રક્ચર છે તેમાં બદલાવ નહીં કરવામાં આવે.
आने वाले टाइम में जब हम 2 साल के बाद उसको कंप्लीट कर लेंगे, वो ट्रैफिक कंजेशन भी बहुत हद तक रिलीव हो जाएगा और जो टाइम लग रहा है वहाँ पर जाने में वो भी कम हो जाएगा। साथ साथ जो सेफ्टी के इश्यूज हैं, जिसमें कि एक्सीडेंट बहुत ज़्यादा होते हैं और एक्सीडेंट होने की वजह से आप भी जानते हैं कि काफ़ी नुकसान होता है, जान का नुकसान भी होता है, माल का नुकसान भी होता है, तो उसमें भी बहुत ज़्यादा इम्प्रूवमेंट हो जाएगा। जहाँ तक टेक्निकल डिटेल्स की बात है, जैसे हमने उसमें अभी इसको बताया गया है कि जो स्ट्रक्चर हम बनाएंगे वो 6 लेन के होंगे और उसमें वाइडनिंग हो जाने की वजह से जो मतलब जो ट्रैफिक का जो कंजेशन है वो तो रिलीव होगा। साथ साथ स्पेशली आप देखते होंगे जब जो कमर्शियल व्हीकल हैं जो बाहर से आते हैं और यहाँ मर्ज होते हैं, जो ट्रैफिक लिमिट्स में आने के बाद उनको सबसे ज़्यादा बेनिफिट पहुंचेगा।
અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ભીખાજી ડામોરની પસંદગી થઈ છે. ભીખાજી ડામોરે જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખનો પદભાર સંભાળ્યો છે. કાર્યક્રમમાં પ્રદેશ મહામંત્રી, પૂર્વ જિલ્લા પ્રમુખ, ધારાસભ્યો હાજર રહ્યા. સમર્થકોએ પારંપરિક ઢોલ વગાડી ભીખાજી ડામોરને વધાવ્યા હતા. પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલે ભીખાજી ડામોરને અભિનંદન પાઠવ્યા.
અરવલ્લી જિલ્લાના નવનિયુક્ત અધ્યક્ષ તરીકે શ્રી ભીખાજી એમના કામની શરૂઆત કરવા જઈ રહ્યા છે, ત્યારે આજે પ્રદેશ અને જિલ્લાના સૌ આગેવાનો તેમજ અરવલ્લી જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની વચ્ચે એમની સાથે એમણે આ કામની શરૂઆત કરી છે.
આખા નેતૃત્વએ જ્યારે મોટી જવાબદારી સોંપી છે ત્યારે વિશ્વાસ આપું છું કે કાર્યકર્તા તરીકે આ જિલ્લાના સંગઠનને મજબૂત કરી અને આવતા સમયમાં દરેક ચૂંટણી અમે આ સંગઠન મારફતે જીત્યા અને અત્યારે પંચાયતથી પાર્લામેન્ટ સુધી જે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને શાસન થકી જ્યારે સરકારો બનતી હોય છે સંગઠનથી, અને એ સરકારો પણ છેવાડાના માનવીની ચિંતા કરી અને છેવાડાના માનવીનો વિકાસ થાય, સંગઠન મારફતે આ બધું જ કામ અમે કરીશું.
ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખ્યો હતો. દેશી કપાસ પણ ટેકાના ભાવે ખરીદવાની માંગ કરી હતી. વિરમગામમાં 50%થી વધુ ખેડૂતો દેશી કપાસનું વાવેતર કરે છે. ખેડૂતોના હિત માટે સરકાર દેશી કપાસની ટેકાના ભાવે ખરીદી કરે તેવી માંગ કરી. સાવરકુંડલા નગરપાલિકાના ચીફ ઓફિસરનો મહિલા સદસ્યએ ઉધરો લીધો હતો. પાલિકામાં વિકાસના કામો ન કરતા ચીફ ઓફિસરે ખખડાવ્યા હતા. વોર્ડ નંબર 8ના મહિલા સદસ્ય મેઘનાબેન ગઢિયાએ ઉધડો લીધો હતો. ચીફ ઓફિસર મોબાઈલમાં જોતા રહેતા મહિલા સદસ્યએ ખખડાવ્યા હતા. 2 દિવસ પહેલાનો સાવરકુંડલા પાલિકા કચેરીનો વિડીયો વાયરલ થયો છે. ગુજરાત ફર્સ્ટ આ વિડીયોની પુષ્ટિ નથી કરતું. રાજ્યમાં નવા જંત્રીના દરોની અમલવારીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. જંત્રીના નવા દરો લાગુ કરવામાં હજુ પણ વિલંબ થઈ શકે છે. સરકારને અનેક સૂચનો મળવા જતા જે રીતે નવા જંત્રીના દરો એ લાગુ કરવામાં વિલંબ થઈ શકે છે. સરકારને જંત્રી અંગે અંદાજે 11,000થી વધુ વાંધા સૂચનો મળ્યા છે. 6,000થી વધુ વાંધા સૂચનો જંત્રી ઘટાડા માટે મળ્યા છે, ત્યારે બીજી તરફ 1,700 જેટલા સૂચનો જંત્રી વધારવા માટેના મળ્યા છે. મિલકતના દસ્તાવેજ નોંધણી માટે સરકારનો મહત્વનો નિર્ણય, જેમાં ખુલ્લા પ્લોટના દસ્તાવેજમાં અક્ષાંશ અને રેખાંશ દર્શાવવા ફરજિયાત રહેશે. આ પ્રકારની નોંધ ન થાય તો દસ્તાવેજની નોંધણી ન કરવા આદેશ આપવામાં આવ્યો. અગાઉ બાંધકામના બદલે ખુલ્લા પ્લોટના ફોટોઝ એ મૂકી દેવાતા હતા. ખુલ્લો પ્લોટ દર્શાવતા સરકારને સ્ટેમ્પ ડ્યુટીમાં નુકસાન થતું હતું.
તો સ્ટેમ્પ ડ્યુટીનો જંત્રીમાં જે વધારો છે એ આગામી 1/4થી લાગુ પડવાનો છે. એટલે અત્યારે જે જૂના દસ્તાવેજો પેન્ડિંગ છે એ લોકો પોતાના સ્ટેમ્પ ડ્યુટી બચાવવા માટે અને જે પોતાનો પ્લોટ એરિયા હોય એના પર બાંધકામ કર્યું તો બાંધકામ ના બતાવી અને એ રેખાંશ દશાંશ નહીં બતાવી અને લેફ્ટ અને રાઇટ સાઈડનો જે ફોટોગ્રાફ્સ હતા એ ખુલ્લા પ્લોટમાં મૂકી અને દસ્તાવેજ નોંધવાનો પ્રયત્ન કરતા હતા. આવું રાજ્ય સરકારના ધ્યાનમાં આવ્યું એટલે રાજ્ય સરકારે એક પરિપત્ર બહાર પાડેલો છે કે 1/4 પછી આવા રેખાંશ દશાંશ નહીં નોંધાયા હોય અથવા તો લેફ્ટ રાઇટ સાઈડના ફોટા રિયલ એકચ્યુઅલ ફોટોગ્રાફ્સ જે સ્થળ સ્થિતિના નહીં હોય તેવા દસ્તાવેજ નોંધવામાં નહીં આવે.
રાજ્યસભાના સંસદ સભ્ય મયંકભાઈ નાયકની વિશેષ માંગ છે કે મહેસાણાથી મુંબઈ હવાઈ સેવા શરૂ કરવા માટે પત્ર લખ્યો. ભારત સરકારની ઉડાન યોજના હેઠળ માંગ કરી છે. હવાઈ સેવા અંગે નાગરિક ઉડ્ડયન મંત્રીને પત્ર લખ્યો છે. ઉત્તર ગુજરાતમાંથી મુંબઈના મુસાફરોની સંખ્યા વધુ છે. હવાઈ સેવા શરૂ થાય તો ઘર નજીક લોકોને લાભ મળી રહે.
અમદાવાદ ઝેડ બેન્ક્વેટ ખાતે વેજલપુર સ્ટાર્ટઅપ 2.0 નો પ્રારંભ થયો છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકરે આયોજન કર્યું હતું. સતત બીજા વર્ષે આ આયોજન કરવામાં આવી રહ્યું છે. 42 જેટલા સ્ટોલ તૈયાર કરવામાં આવ્યા છે. વેજલપુર વિધાનસભાનો નંબર 42 હોવાથી 42 સ્ટોલ રાખવામાં આવ્યા છે. 42 સ્ટાર્ટઅપને વિનામૂલ્યે સ્ટોલ આપવામાં આવ્યા છે. પોતાની આગવી સૂઝને માર્કેટમાં લાવવા માટે આ ફેસ્ટિવલ જરૂરી છે તેવું નિવેદન સીએમ દ્વારા આપવામાં આવ્યું. પીએમ મોદીએ આવા સ્ટાર્ટઅપ માટે પ્લેટફોર્મ આપ્યું છે. દેશની બહેનો પણ સ્ટાર્ટઅપ શરૂ કરી રહી છે. યુવાનો સ્પેસ સુધીના સ્ટાર્ટઅપ તૈયાર કરી રહ્યા છે. સીએમનું નિવેદન.
સ્ટાર્ટઅપ શબ્દ આપણા યુવાનો માટે કે ભાઈ આ સ્ટાર્ટઅપ અને સ્ટાર્ટઅપમાં કરવાનું શું? પણ ઘણી વખતે આપણી પાસે ભણ્યા વધારે હોય કે ઓછું ભણ્યા હોય, પણ ક્રિએટિવિટી હોય કંઈક ને કંઈક બનાવી દેવાની. તમે જુઓ, ઘણા મોટા મોટા મશીનો જે બનાવતા હોય છે એ કેટલું ભણેલા હોય છે, કેટલું નથી ભણેલા, એ તમે ચેક કરો તો તમને ખ્યાલ આવે કે એની પાસે પોતાની આગવી સૂઝ કેટલી છે. અને એ આગવી સૂઝ જ્યારે તમે કોઈ માર્કેટમાં લઈ જવી હોય તો એની કોઈ વ્યવસ્થા પહેલા કોઈએ કરી નથી.
देखो, हम सब लोगों की शक्ति है, हम सब लोगों की शक्ति है। अगर वो किसी एक बाहर की कंपनी के लिए काम करेगी तो उस देश की और उस देश की इकोनॉमी बढ़ेगी, और जब हमारे लिए काम करेगी तो हमारे देश की इकोनॉमी और हमारे देश की बढ़ोतरी होगी। पहले ये समझ जाओ, स्टार्टअप सेल्फ से ज्यादा सोशल वर्क है, कमिटमेंट टू the community है, because when you work for this country, this country grows. जब हम अपने देश के लिए काम करेंगे, हमारे देश का समस्या होगा। बहुत लोगों ने मेरे से बोला यार तुम ना सिलिकॉन वैली चले जाओ। I mean you understand कि बहुत स्ट्रगल होता है। आजकल तो आपको फंडिंग पहले मिल जाती है। मेरे को 8 लाख रुपए के लिए 40% इक्विटी देनी पड़ी।
ઝેડ બેન્ક્વેટ ખાતે વેજલપુર સ્ટાર્ટઅપ 2.0 નો આજથી પ્રારંભ થયો છે. એમએલએ અમિત ઠાકર દ્વારા સતત બીજા વર્ષે આયોજન કરવામાં આવ્યું છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મુલાકાત લીધી હતી. બોટના કો ફાઉન્ડર અમન ગુપ્તા પણ હાજર રહ્યા હતા. 42 જેટલા સ્ટોલ બેન્ક્વેટ ખાતે તૈયાર કરવામાં આવ્યા છે. 50થી વધારે ઉદ્યોગ નિષ્ણાંતો સ્ટાર્ટઅપને માર્ગદર્શન આપશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કાર્યક્રમમાં હાજરી આપી હતી. વડાપ્રધાનના નેતૃત્વમાં દેશનું માન વિશ્વમાં વધ્યું છે તેવું નિવેદન પિયુષ ગોયલ દ્વારા આપવામાં આવ્યું હતું. સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનું આયોજન કરવું તે સાધારણ વાત નથી. સમગ્ર દેશમાંથી નક્સલવાદ નાબૂદ થયો છે. દેશમાં 5000 વિધાનસભા બેઠક છે. તમામ વિધાનસભાએ અમિત ઠાકર જેવું કામ કરવું જોઈએ. ગુજરાતના લોહીમાં જ બિઝનેસ છે. સુનિતા વિલિયમ્સને પણ યાદ કરી વખાણ કર્યા હતા. સુનિતા વિલિયમ્સ ગુજરાતની જ દીકરી છે, પિયુષ ગોયલનું નિવેદન.
स्टार्टअप्स में क्यूरियोसिटी होती है और उस क्यूरियोसिटी के कारण वो नए नए इनोवेशन कर पाते हैं और नया नया काम नई सोच के साथ करते हैं। मैं भी आज उस क्यूरियोसिटी के कारण वेजलपुर आया हूं और वास्तव में बड़ा आनंद आया कि एक असेंबली कॉन्स्टिट्यूएंसी लेवल पे इतना उत्साह, इतना लोगों, युवा युवतियों के बीच में क्रिएटर्स बनने का, एंटरप्रेन्योर्स बनने का जोश जो मैंने आज यहाँ पे देखा है, वो वास्तव में तारीफ के काबिल है। और मैं बधाई दूंगा अमित ठाकर जी को और अमित शाह जी को, जिनके एरिया में ये कार्यक्रम हुआ है, कि उन्होंने अपने क्षेत्र के युवा युवतियों को देश के विकास के काम में, देश की विकास यात्रा में अपना योगदान बड़े रूप में देने के लिए प्रोत्साहन किया।
અમદાવાદ વેજલપુર વિધાનસભામાં ધારાસભ્ય અમિત ઠાકર દ્વારા વેજલપુર સ્ટાર્ટઅપ 2.0 શરૂઆત કરવામાં આવી, જેમાં 42 અલગ અલગ નિઃશુલ્ક સ્ટોલ રાખવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાજ્યના ગૃહમંત્રી, કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ, પેટીએમ ફાઉન્ડર અને બોટ ફાઉન્ડરે હાજરી આપી હતી. એક્ઝિબિશનમાં space technology, electric bike, semiconductor સહિતના સ્ટોલ તૈયાર કરાયા હતા, જેમાં ગુજરાતનો પહેલો મહિલા સેમિકન્ડક્ટર સ્ટોલ શરૂ કરવામાં આવ્યો.
Founder of Indisemic Private Limited. Indisemic Gujarat first semiconductor product based startup. So basically અમે લોકો બે સેગમેન્ટમાં કામ કરીએ છીએ. The first one is RF based module. તો ઇન જનરલ ટર્મ્સ આપકો અગર તમારે કંઈ બી આઈઓટી પ્રોડક્ટ્સ બનાવવી હોય તો એના માટેના ટેકનોલોજીસ કોઈ બી તમારે યુઝ કરવી પડે, બ્લૂટૂથ છે, વાઈફાઈ છે, તો એના માટે કોઈ કમ્પોનન્ટ, ઇલેક્ટ્રોનિક પાર્ટ તમારે યુઝ કરવો પડે, જે મેજરલી અત્યારે આપણે ચાઇનાથી લાવી રહ્યા છે. તો એના રિપ્લેસમેન્ટ માટે થઈને અમે લોકો ઇન્ડિયામાં, બેઝિકલી ઇન ગુજરાત અને પ્રોપરલી ઇન અમદાવાદમાં અમે લોકો મોડ્યુલ ડિઝાઇન કરી રહ્યા છે, જે તમે તમારી આઈઓટી પ્રોડક્ટમાં યુઝ કરી શકો.
એ ઇન્ડિયાની પહેલી કંપની છે જે રીયુઝેબલ રોકેટના કોન્સેપ્ટ પર કામ કરીએ છે. તો what we are doing is અમે પૂરું reusable rocket, entire rocket we are building in a house, and what rocket we are building, any concept છે reusability. We can reuse this rocket multiple times within 24 hours. Like એક રોકેટ લોન્ચ કર્યા પછી વિધિન 24 આવર્સની અંદર અમે એને ફરીથી રિફ્યુલ કરીને ફરીથી અનધર સેટેલાઇટ લોન્ચ કરી શકીએ છીએ. So this is what our we are building. અમારી એક બ્રાન્ચ છે, like we are having a headquarter in Ahmedabad, in Sanand GIDC, અને બીજી જે અમારી બ્રાન્ચ છે, that is in Dubai. તો છેલ્લા 5 વર્ષથી we are doing this, like we are doing this, working on this concept, R&D, designing, everything is done right now. ઘણા બધા ટેસ્ટિંગ્સ અમે કરી ચૂક્યા છીએ. So now we are making this space for explorable and affordable to everyone.
हमारा कंपनी में हम ईवी बाइक्स बनाते हैं मार्केट को ज्यादा पेनेट्रेट करने के लिए। अभी लोगों को बहुत सारे दिक्कतें होते हैं कि अगर हम खरीदने का दिक्कत करते हैं कि कहीं भी अटक गए तो हमारा हालचाल क्या है। तो हम इसी जैसे लोगों के लिए ना एक ऐसा सिस्टम बनाया, कहीं भी अटक गए तो बटन दबा दो, पेट्रोल से वापस रिचार्ज हो जाएगा आपका गाड़ी। ऐसा वाला सिस्टम बजट सेगमेंट पीपल के लिए अराउंड 1.2 टू 1.3 लाख खर्चे में लाने के लिए we had already technology बना दिया है। अभी थोड़ा गवर्नमेंट पेंडिंग टेस्टिंग का पेंडिंग है बस। अगर सब कुछ अच्छा हुआ तो अगले एक साल में हम मार्केट में भी लॉन्च कर सकते हैं ये सिस्टम को।
વેજલપુર સ્ટાર્ટઅપ 2.0ની આજે શરૂઆત થઈ છે. ખાસ કરીને વેજલપુર વિધાનસભાના ધારાસભ્ય અમિત ઠાકર દ્વારા જે છે આ સ્ટાર્ટઅપ જે એક્ઝિબિશનનું જે આયોજન કરવામાં આવ્યું હતું. અમિતભાઈ, સતત બીજા વર્ષે પણ આ સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનો આ પ્રારંભ કરવામાં આવ્યો છે. ગુજરાતના મુખ્યમંત્રી પણ હાજર રહ્યા હતા. ખાસ કરીને આ સ્ટાર્ટઅપની વિશેષતા શું?
વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલ એ વેજલપુરમાં રહેતા યુવાનોને એક એવી તક આપવાનો પ્રયાસ છે કે જે તકથી સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમનો એને ફાયદો થાય. જે ઇન્વેસ્ટર છે, જે મેન્ટર છે, સ્ટાર્ટઅપ છે, એનું જે એન્વાયરમેન્ટ છે, એનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, આ બધા જ લોકો નજીક આવે અને એક એવી ઇકોસિસ્ટમ બનાવે કે જે ઇકોસિસ્ટમમાંથી નવો યુવાન જ્યારે કોઈ ધંધા વિશે વિચારે તો એ ધંધા માટે એને ફંડ આપનાર મળી રહે, એને ઓફિસ આપનાર મળી રહે, એને માર્કેટ સમજાવનાર મળી રહે, એને સ્કિલ સમજાવનાર મળી રહે. તો આ એક એવો પ્રયાસ છે કે જેના કારણે આગામી દિવસમાં જે આવતા 50 વર્ષ એ ઇન્ડિયાની ઇકોનોમીમાં સ્ટાર્ટઅપના વર્ષો છે. અમે એવું પ્રયાસ કરીએ છીએ કે નરેન્દ્રભાઈ મોદીનું સપનું એ અમે નીચે ગ્રાસરૂટ લેવલે લઈ જઈએ અને ગ્રાસરૂટમાંથી સ્ટાર્ટઅપ શરૂ કરવાનું એક વાતાવરણ બને, જેના કારણે દેશને હજારો રોજગારો આપનારા યુવાનો મળે.
બિલકુલ, તો વેજલપુર વિધાનસભા એસેમ્બલીની અંદર બીજે વખત સ્ટાર્ટઅપનું આયોજન જે કરવામાં આવ્યું છે, 42 નંબરની વિધાનસભા છે ત્યારે 42 સ્ટોલ રાખવામાં આવ્યા છે. સાથે સાથે સ્ટાર્ટઅપ જે લોકો તૈયાર કર્યું છે તે લોકોને પણ યોગ્ય માર્ગદર્શન મળી રહે અને પોતાનું જે સ્ટાર્ટઅપ છે કઈ રીતના ગ્રોથ કરી શકાય તે માટે ખાસ મહેમાનોને પણ આમંત્રિત કરવામાં આવ્યા છે. કેમેરામેન વિકે સાથે રાહુલ ત્રિવેદી, Gujarat first, અમદાવાદ.
gujarat બોર્ડમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર મળી રહ્યા છે. ધોરણ 9 થી 12 કોમ્પ્યુટર વિષયનો અભ્યાસક્રમમાં ઘટાડો કરાયો છે. પરીક્ષાલક્ષી ભારણ ઘટાડવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. આગામી શૈક્ષણિક વર્ષથી અભ્યાસક્રમમાં ઘટાડો લાગુ પડશે. દરેક ધોરણમાં સરેરાશ 4 થી 5 ચેપ્ટર ઘટાડવામાં આવશે. બોર્ડના વિદ્યાર્થીઓને પરીક્ષા તૈયારીઓમાં વધુ સમય મળશે.
12ના કોમ્પ્યુટરના અભ્યાસક્રમની અંદર જે જે પ્રકરણો અઘરા હતા કે જેને વિદ્યાર્થીની જરૂરિયાત નહીં અને આગળ એ ભણી શકે એટલા માટે એ ચેપ્ટરો અગાઉ દાખલા તરીકે કે 10ના છે એ 10ના વિદ્યાર્થીને સમકક્ષ રાખવામાં આવ્યા અને ધોરણ 12 11ના હોય એને એના સમકક્ષ રાખ્યા, એટલે એની અંદર વિદ્યાર્થી વધારે હેતુલક્ષી માર્ક લાવી શકે એવા પ્રશ્નો અને બીજા પણ પ્રશ્નો કે જે જનરલી હોય એને સરળ બનાવવા માટે અમુક જે અભ્યાસક્રમો જે ચેપ્ટરો હતા એ પ્રકરણો એ નવી જૂન 2025થી જે અભ્યાસક્રમ પુસ્તક નવું આવશે એની અંદર એ પ્રકરણો દૂર કરવામાં કમિટીએ નિર્ણય કર્યો છે.
વિદ્યાર્થીઓને સસ્તા ભાવે પુસ્તક મળે તેવી કોંગ્રેસે માંગ કરી હતી. પેપરના ભાવ ઘટતા 50%થી વધુ કિંમત ઘટાડવાની માંગ કરવામાં આવી હતી. વર્ષ 2024માં 318 પેજનું ગણિતનું પુસ્તક 830 ગ્રામનું હતું. નવા કોર્સમાં પુસ્તક 605 ગ્રામનું, છતાં ભાવ 126 રૂપિયા જ છે. નવા કોર્સમાં ચેપ્ટર ઓછા, પેપર પણ ઘટ્યા, છતાં કિંમત યથાવત છે. નવા પુસ્તકના ભાવમાં 50% સુધીનો ઘટાડો કરવા કોંગ્રેસે માંગ કરી.
ધોરણ 10ના ગણિતના જૂના કોર્સમાં 318 પેજ હતા અને એનું બુકનું વજન 830 ગ્રામ હતું અને એ પણ 126 રૂપિયા 2023માં વેચવામાં આવતી હતી. 2024ની અંદર 30% કોર્સ ઓછો કરી દેવામાં આવ્યો. ચોપડીનું વજન 605 ગ્રામ થઈ ગયું અને એના જે પુસ્તક હતા એ 318ની જગ્યાએ 230 થઈ ગયા, છતાં પણ એ પુસ્તક 126 રૂપિયામાં ગયા વર્ષે વેચવામાં આવ્યું. એટલે પાઠ્યપુસ્તક મંડળ જ્યારે 1961માં સ્થાપવામાં આવ્યું ત્યારે એનો હિત એટલું જ હતું કે નહીં નફો ને નહીં નુકસાનના ધોરણે ગુજરાતના ગરીબ મધ્યમ વર્ગના બાળકોને, વિદ્યાર્થીઓને સારા ભાવે સારા પુસ્તકો ઉપલબ્ધ થાય. એની સામે પાઠ્યપુસ્તક મંડળ કમાણી કરી રહ્યું છે.
મહેસાણા જિલ્લામાં હોસ્પિટલમાં સ્ટાફની અછત, જેમાં 31 જાન્યુઆરી 2025ની સ્થિતિએ 1980નું મહેકમ મંજૂર થયું. કુલ મહેકમ સામે જિલ્લામાં 40.56% જગ્યા ખાલી છે. પીએચસીમાં 516 મહેકમ સામે 342 જગ્યાઓ ખાલી છે. મહેકમ સામે 1117 જગ્યાઓ ભરેલી, 803 જગ્યાઓ ખાલી છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રોમાં 513ના મહેકમ સામે 73 જગ્યા ખાલી છે. સીએચસીમાં સૌથી ઓછી 14.23% સ્ટાફની ઘટ છે. સરકારી હોસ્પિટલમાં 41% સ્ટાફની ઘટ છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોમાં 59.01% સ્ટાફની ઘટ છે. સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલોમાં 35.25% સ્ટાફની અછત છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં વર્ગ 1ના અધિક્ષકની 2 જગ્યા ખાલી છે. અમદાવાદ ટ્રાફિક વિભાગની કામગીરી શંકાના દાયરામાં છે. એલજી હોસ્પિટલ પાસેનો વિડીયો વાયરલ થયો છે. ટોઈંગ વાનની ભેદભાવવાળી કામગીરી વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહી છે. સામાન્ય લોકો સામે જ કેમ ટ્રાફિક વિભાગ કાર્યવાહી કરે છે? તાજેતરમાં જ હાઈકોર્ટે ટ્રાફિક વિભાગની થાબડી પીઠ હતી. જૂનાગઢમાં પ્રોફેસરની કરતૂત બાદ ઇન્ચાર્જ પ્રિન્સિપલ એક્શનમાં આવ્યા છે. સ્થાનિક સ્તરે કમિટી બનાવાઈ છે. ઇન્ચાર્જ પ્રિન્સિપલે આ નિવેદન આપ્યું હતું. શિક્ષણ વિભાગમાં અહેવાલ આપવામાં આવ્યો છે.
બાકી અમે લોકલ કક્ષાએ સિનિયર અધ્યાપકોની કમિટી બનાવી અને એની તપાસ મેં એને સોંપી દીધી પ્રિન્સિપાલ તરીકે. એ અહેવાલ જે છે એ તૈયાર થયો. એ અહેવાલ અમે અમારી ઓફિસને ગાંધીનગર એ મોકલી આપીએ છીએ.
જૂનાગઢના લંપટ પ્રોફેસર સામે કાર્યવાહીની એબીવીપીએ માંગ કરી છે. પ્રોફેસર સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવા એબીવીપીએ માંગ કરી.
જે સચિન પીઠડિયા નામના પ્રોફેસર છે, ઘણા સમયથી અહીંયા ફરજ ઉપર હતા. એ અવારનવાર બહેનો દીકરીઓનું શોષણ કરતા, માનસિક ત્રાસ આપીને શારીરિક શોષણ કરવાની પૂરા પ્રયત્ન કરતા અને વોટ્સએપની અંદર આપણે એવા શોર્ટ ચેટ્સ જે છે, ટૂંકમાં એની એક બહુ આપણે ગંભીર બાબતની વિબત છે જ્યાં.
ભેસાણ કોલેજના પ્રાધ્યાપક સચિન પીઠડિયા દ્વારા જે વિદ્યાર્થીઓને મેસેજ ઉપર અભદ્ર માગણીઓ કરી, અભદ્ર મેસેજો કરી અને એમની સાથે સાથે એમને પરીક્ષામાં નાપાસ કરી દેવા બાબતે જે વિષય આવ્યો છે, તપાસ કરતા પૂર્વમાં સચિન પીઠડિયા દ્વારા વધારે વિદ્યાર્થી બહેનોને પણ આવા ભીષ્મ વિડીયોની લિંકો મોકલેલ હોય, ગર્લ્સ રૂમની અંદર કોલેજની અંદર વારે વારે પ્રવેશી ગયેલ હોય, આવી ઘટનાઓ વારે વારે સામે આવી છે. ત્યારે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ માંગ કરે છે કે જે પણ કેમ્પસની અંદર સચિન પીઠડિયા જેવા પ્રાધ્યાપકને ક્યારેય પણ સાખી ન શકાય, એટલે ગુજરાતના એક પણ કેમ્પસની અંદર આની બદલી નહીં પણ એને ફરજ મુક્ત કરવામાં આવે એવી વિદ્યાર્થી પરિષદ માંગ.